તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધે મજામાં? બધાને જય માતાજી. અત્યારે આપણે નાઇટ ધોઈને ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, કેમ કે હજી હમણાં જ તડકી કાઢી છે. એ પહેલાં રાતે બહુ બહુ વરસાદ હતો, ખેતરની બહાર પાણી કાઢી નાખી એટલો બધો વરસાદ આવ્યો હો. થોડું ઘણું વીજળી આમ કડાકા ભડાકા છે એટલે વીજળી પડતી અને વાવાઝોડું જેવું હતું, પવન આવતો હોય ને અને વીજળી એ બધું ઘણું બધું પડતું અને રાતે ઘણો વરસાદ આવ્યો અને અત્યારે તો પાછું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને ફેમિલી જો ખેતરમાં તો કે અમે નેદું ને એનું કામ શરૂ હતું, તો અત્યારે વરસાદ ને એ બધું આવી ગયું, તો ખેતરમાં તો કંઈ કામ થાય એમ હે નહીં, તો બધા જો આડો કામ કરે છે. બે તો પણ લીમડે છે, એમાં પપ્પા છે, એમાં બા અંદર સૂતા એવું છે. ને અત્યારે મારે જવાનું છે બેંકમાં, થોડું ઘણું કામ છે, તો આમાં બેંકમાં જવાનું છે, કેમ કે મારે ગૂગલ પે અને એમાં બધું છે કે આમ કંઈ થતું ને એમ કામ પૂરતી નહીં થતું, આમ ગમે કાંઈ પ્રોબ્લેમ આવી જાય છે બેંકમાં, તો એ બધું સરખું કરાવવા જવાનું છે બેંકમાં. તો હવે જાઉં બેંકમાં.
Six and a half hours later.
તો ફેમિલી જો હવે ઘેરે એ છે, બેંકમાં ગયેલો હતો તે થોડું ઘણું કામ થઈ ગયું છે ને પછી થોડું બાકી રહી ગયું છે. ગૂગલ પેમાં કામ કરાવવાનું હતું કે એટલે થોડું ઘણું કામ થઈ ગયું ને પછી પાછું એક તારીખે જવાનું છે, એ પાછું કામ બધું પૂરું થાય એવું છે. તો અત્યારે વી આવીશું ઘેરે અને અત્યારે થઈ ગયા છે બપોર, એક જેવો વાગી ગયો છે, તો થોડું ઘણું આપણે બપોરને હું કરી લઈએ. તો ફેમિલી જો શીલાની દાળ છે, મસ્ત મજાનું દહીં છે ને આ રોટલા રોટલી ને બધું છે, તો આપણે બપોરને એવું કરી લઈએ પછી આપણે મળીએ. તો ફેમિલી મસ્ત મજાના બપોર કરી લીધા છે અને હવે જવાનું છે મારા માલમાં, કેમ કે મારા પપ્પા ગયેલા છે માલમાં દવાને એવું બધું છાંટવા ના ખડ ને એવું બધું ઘણું બધું મોટું થઈ ગયું કે એટલા માટે વાવ્યા એ પહેલાં ખડને એને બધાને કાઢી નાખીએ તો પછી એને તકલીફ ન પડે ને આપણું જે વાવેતર હોય એ આમ હરખું ઉગી જાય ને આમ ખડ બડ ન લાટવું ઉગે એમ, એટલા માટે નહીં કે દવાને એવું છાંટવા જવાનું હોય તો મારા પપ્પા ગયેલા છે ને હું બેંકમાં ગયો હતો પછી મારા પપ્પાના માલમાં ગયા હતા. તો અત્યારે મારે જવાનું છે માલમાં અને આજ પાછો અમારું માલ વાડી વાડી છે એ બતાવું કેવું હોય ના કેવું વાતાવરણ છે અત્યારે, કેવા રસ્તા એ બધું તમને બતાવું. બંને બ્લોગમાં કન્ટિન્યુ. હવે જાય માલમાં. તો ફેમિલી જો અમે માલના રસ્તા હેલો જાય છે ને અહીં જો કેવો રસ્તો છે આવો હે ઠેર સુધી જાઓ, એને આમ ખાબો છે ને બધું પાણી ભરેલું છે ઠેર સુધી. આ બાજુ જો આવો છે બધી. હા આમાં ચોમાસાને છે કે આવા જ બધે રસ્તા થઈ જાય, વાડીના રસ્તા કેવી, એટલા માટે જો પાણી બધું ચોમાસાને ઘણી બધી તકલીફ પડે. પછી એમાં હાવ ખેતર ઓળો આવશે તો ના ગાડી નહીં હાલે, અત્યારે ગાડી હાલે એવું થાય પણ આગળ જતા ગાડી નહીં હાલે, એવા બધા ખરાબ રસ્તા આવે અમારે અહીં એવું છે. અને ફેમિલી જો હવે અડધે પૂગી જશે ને હજી અહીં છે કે અમારે એટલો વરસાદ પડ્યો કે હજી ખેતરમાં તો પાણી નથી ફૂંકાય, અડધા ખેતર હજી પાણી ના ભર્યા છે. હા જરા હા આ બધા કે છે પાણીના પીરેલા, એટલો બંને રાતે વરસાદ આવેલો હતો, હજી પાણી નહીં હુકા. હજી તો આ અડધું જ છે, હજી તો આગળ જવાનું છે. હવે હાલો આગળ જાય પછી આપણું ખેતર બતાવી. તો ફાઇનલ ફેમિલી જોવો તો અમે માલમાં પહોંચી ગયા છે ને અહીં હવે છે કે થોડુંક દૂર છે, બીજે બધા હાલીને જવું પડશે. કેમ કે અહીં જો ગાડી મૂકી દીધી છે ને આ જરૂર રસ્તો ઠેઠ સુધી આમાં હે ગાડી ન હાલે, ડાયરેક્ટ ખૂટી જાય. આગળ તમને રસ્તો બતાવું કેવો કેવો છે. અહીંયા ગાડી મૂકી દીધી અને હવે હાલીને જવાનું છે આગળ. જો આ બધો આવો રસ્તો છે, આમાં અહીંયા ઠેઠ સુધી આવો તો રસ્તો છે, એમાં ગાડી કે ન હાલે, કાંઈ વાહન ન હાલે, એટલા માટે કે અહીં ઠેઠ અમારે ખેતર આવે કે ત્યાં સુધી હાલીને જવું પડશે. હવે એટલે ચોમાસામાં હે કે અમે થોડી ઘણા આમાં કંઈક ખાતર લાવવું હોય કે ગમે કંઈક લાવવું હોય કે તો ચોમાસામાં તકલીફ પડે કે આમાં કાંઈ ગાળા ન હાલે ને એવું હોય. તો ફેમિલી જો તમે પહોંચી ગયા છે અમારા માલમાં. ના રે આપણે માલની વાડી જો આવું ખડ થઈ ગયેલું છે ફરતા ઠેઠ સુધી. હજી આમાં છે કે કાંઈ વાવ્યું નથી, એમને બધું ખડ જ છે. હજી વરાપ જ નથી નીકળી, જે વવાય એવું હોય કે આમ બસ હાલે એવું. આમાં હાવ આમ વરાપ નીકળે કે ત્યાં હાથે હાલે ત્યાં સુધી કે આ વાડીમાં અમારે હાથી ન હાલે એટલો બધો ગારો ને બધું પડતું હોય. આવામાં હે કે વાવા બળજાને એવું લાવ્યું હોય કે તો બળજાને હાથીને બધું ખૂતી જાય, એટલા માટે હે કે આમાં હરખું વવાય નહીં. આમ વરાપ છે, આમાં વરાપ નીકળે પછી તો વાવી શકીએ, તો વાવી ન શકીએ. એટલું બધું ખડ છે કે એટલે મારા પપ્પા દવા ને એવું બધું સાટો મેળા. કા પપ્પા છટાઈ ગઈ કે ઠીક એવું છે. જો આ દવા ને એવું બધું છાંટે, કેમ કે આ ખડ ને એવું બધું બળી જાય ને એમ પછી આપણે જે એ મોલા થઈ કે ઊભી રહે, મોલાતમાં ભાઈ ખડ ને એવું બધું આવી જાય, એટલા માટે ના દવા છાંટી દીધી તો ઓલે મોલાતમાં બગડે નહીં અને નેદવું ન પડે. પછી હું વાવવાની એ તો તમને વાવવા આવીશું ત્યાં ખબર પડી રહે. અત્યારે તો આ ખડની ને દવા છાંટી દે એટલા માટે જમીનનો ખડ હોય કે એ બધું થઈ જાય સાફ એમ. અને ફેમિલી અહીંયા કે લાગે એક જ ખડ ઉગ્યું છે લાટ. જો આ આ ખડ ઉગ્યું છે ઠેઠ સુધી. ચલો અહીંયા તો ઠેઠ પલાળી માંડીને એટલે સુધી જો આ એક જ ખડ ઉગ્યું છે. જો આ વધારે છે કે આ જ ખડ છે. આ કઈ ખડ કહેવાય એ જરી કમેન્ટ કરી દેજો ખબર હોય તો. જો એટલો લાટ ઉગ્યું છે, બીજું બધું ખડ કે ઓછો છે પણ આ ખડ કે લાટ ઉગ્યું, તમે કમેન્ટ કરજો આ કઈ ખડ કહેવાય. તો ફેમિલી જો થોડીક વાર કે મારા પપ્પાને પોળો આપી દીધો, કેમ કે કાને એ દવા છાંટતા હતા. હવે મેં પપ લઈ લીધો છે અને અમે બાપ દીકરાથી હવે એક વીઘો જમીન છે તો જલ્દી દવાને બધું છાંટી દે. આ સુધીના તમે સિનેમેટિક શોટનો એન્જોય કરો.
ને ફાઇનલ ફેમિલી તો જો હવે છે કે અમારે અહીં દવા છટાઈ ગઈ છે આખા ખેતરમાં. બધે અમે દવાને સાટી દીધી છે અને મારા પપ્પા જો પપ્પા સટાઈ લીધો છે, હવે ભાગીએ. કા પપ્પા ભાગો ને? હમ બહુ દુખી ગયા ને કે પપ ને તો લીધો એટલે ગારામાં ન હાલે. હા, એ એવું થાય આમ ઠેર સુધી ગાડો ને એવું પડે કે એટલે આમ પોપ લેતા એમ ઘણી બધી થાકી જાય એમ. પોપ કાઢે કીધું લીધો નહોતો કે એટલે થોડી વાર તો ખંભા ને એવું બધું બોલવા માંડ્યું હતું બે ત્રણ પપ સેટ હતા સુધીમાં એવું હોય. હવે જાય ઘેરે અને હવે ઘરે જઈને મળીએ. ફાઇનલ ફેમિલી જો તમે ઘરે પૂગી ગયા છે. અહીં તો મારા પપ્પા બેઠા છે અને અમારી દીકરી જો નેદે છે ખેતરમાં. અરે પણ નેદે એવું થઈ ગયું છે, વરફ નીકળી ગઈ છે, તો આપણે થોડી વાર ફોન ને ચાર્જિંગમાં મૂકીને નેદવા જઈ, કેમ કે અમારે સાંજ વાવાઝોડું એવું બધું હતું, વરસાદ ને એવું, તાની અમારે લેટર ન થઈ એટલે પાવર બેંકમાં ચાર્જિંગમાં મૂકવી પડશે. પાવર બેંકે પછી આ હાલના ગામમાં મૂકવા જવી પડશે ચાર્જિંગમાં એવું હે, તો થોડી વાર પાછા ચાર્જિંગમાં મૂકી દઈને અમે જઈએ નેદવા, પછી આવીને મળીએ. તો ફેમિલી જો થોડીક વાર અમે નેદવા ગયેલા હતા તો આવી ગયો છે વરસાદ ને વી આવ્યા છે એમ બધા ઘરે.
અને શું કહેવાય?
શું કહેવાય? સંતરું. સંતરું ખા, સંતરું.
વનસ્પતિ.
વનસ્પતિ. હા, વનસ્પતિ ઝાડવાને કહેવાય. હા, સંતરું ખાય છે. કેટલા બધા ભેગા કરી લીધા હતા આ દાયરમને.
આ શત્રુ આ દાડમ છે કે આપણે દાડમ દાડમ એવા.
હા, આપણે દાયરમડી ને.
હમ.
વાહ, અમારે દાયરમડીનું છે કે પેલું દાયરમ આવી ગયું છે બેન, જો તોડી આવ્યા છે. મારે મુહૂર્ત કરવાનું હતું પેલા દાયરમનું, તાર તે તું તોડી આવી.
મેં તો ખાધું ખાધું તા મેં હજી ખાધું જ નહીં.
હા, ખાધું જ નહીં કીધું ને હાસવતી ત્યાં જો હવડા છે.
હમ. જો ત્રણ દાડમ આવ્યા,
હા, ત્રણ દાયરામાં આવ્યો
ત્રણ જ મોટા છે.
તને છે ને.
હમ.
તો હવે ફોલ તો ખરી કેવું છે, સાખી તો ખરા. અમે દાયરામને આવી ગયા તો સાખી લઈ, મીઠું છે કેવું છે, લાલ નીકળે કે સફેદ નીકળે, જલ્દી જલ્દી કમેન્ટ કરી દેજો. હમણાં ફોલાય છે દાયરમ કેવા નીકળે ઈ. તને કેમ લાગે લાલ?
લાલ લાલ નીકળે, લાલ.
આપણે દાયરમની લાલ હે. ગયા વર્ષના દાયરમ આવ્યા હતા એમાં આખી દાયરમની હે કે આખા બધા બધા દાણા લાલ જ હતા. આખા કેવા નીકળે એ જોઈએ.
પોર લાલ આવ્યા હોય કે તો ઓણ લાલ હતા, પણ પોર મોટા નહોતા છે.
હા, પોર નાના નાના હતા.
હમ. ઓણ મોટા છે.
હા, જો આવા નીકળે. હજી આશા હે પાયકા નહીં.
તે પેક અને હજી હજી મોટા થાય છે.
વળખરા આખા લાલ છટીક હતા.
તે હજી મોટા થાય કે પછી પાક છે.
હમ એવું છે, જો આવા દાણા આવ્યા છે. હમ એ દાણા તો હવે દાડમને એવું ખાઈ લઈએ. ફેમિલી મસ્ત મજા જો તીખારી બનાવી નાખી છે મારા ભાઈ. એ જો રોટલા કેદુને બનાવ્યા નહોતા ખબર તીખારી કે એવું કઈ આજ બનાવી નાખી એમ ને.
નહીં.
વાળો કરી લઈએ હવે, વાળો એવું કરી લઈએ પછી આપણે મળીએ. બસ તો ફેમિલી જો વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને તમને બ્લોગ ગમ્યો હોય તો
લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.